નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાએ અને મહારાજે સાથે મળી અને પેલા પાંચે ચોરોની પરીક્ષા લીધી, પરંતુ ચોર હવે નિર્દોષ સાબિત થયા છે અને એમણે કોઈ પણ પ્રકારની મહારાજના ધનની ચોરી કરી નથી. તેથી મહારાજ એમના ઉપર ખુશ થયા અને કહે છે કે ભૂતિયા, આ ચોર ખરેખર હવે સુધરી ગયા છે અને એમને ખબર હોવા છતાં પણ તેમણે આ ધનની ચોરી નથી કરી. અને આમ આટલું કહી અને પછી એ આખા ધનની પોટલી એ પાંચે ચોરોને આપી દીધી અને કહે છે કે લો જાઓ અને તમારા પરિવાર સાથે જીવી લો અને આ ધન સરખે ભાગે વહેંચી અને તમારા પરિવારને ખુશ કરો. અને આમ આટલું કહીને મહારાજ ત્યાંથી ચાલતા ચાલતા મહારાણીની પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને આ સમગ્ર ઘટનાની વાત કરતા કહે છે કે bhutiyo કેટલો સરસ મજાનો બાળક છે અને તેનામાં કેટલા બધા સારા ગુણ છે કે વર્ષોથી ચોરી કરી રહેલા આ ચોરોને એક જ ક્ષણભર વારમાં તેણે સુધારી દીધા છે. અને મને આજે બહુ ગર્વ છે કે રાજકુમારનો આટલો સરસ મજાનો અને આટલો બુદ્ધિશાળી મિત્ર છે. ત્યારે મહારાણી પણ કહે છે કે હા, bhutiyo એ ખૂબ જ સારો બાળક છે અને તેની બહાદુરીની ચર્ચાઓ અત્યારથી થવા લાગી છે, તો મહારાજ તે મોટો યોદ્ધા બનશે તો તે કેટલો પરાક્રમી હશે. ત્યારે મહારાજ કહે છે કે નક્કી મારો સેનાપતિ બનશે અને મારો રાજકુમાર એ રાજા બનશે. અને આમ વાતો થઈ રહી છે ત્યાં તો bhutiyo ત્યાં આવી પહોંચે છે અને આવીને કહે છે કે હે મહારાજ, હું તમને એક વાત કહેવા આવ્યો છું. ત્યારે મહારાજ કહે છે કે બોલ ભૂતિયા, તારે શું કહેવું છે? ત્યારે bhutiyo કહે છે કે મહારાજ, તમારે આ રજવાડા સિવાય પણ બીજું કોઈ મોટું રજવાડું હતું ખરા? ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે હા ભૂતિયા, મારું એક સુંદરપુર નામનું એક સરસ મજાનું વિશાળ રાજ્ય હતું અને એ રાજ્ય એ મારો જીવ હતો અને એમાં મારી બાળપણની યાદો પણ રહેલી છે અને એ મારા દાદાજીએ બનાવેલું એક મોટું રજવાડું હતું અને એના મહેલની વાત તો થાય જ નહીં. ત્યારે bhutiyo કહે છે કે તો હે મહારાજ, તમે એ રજવાડું છોડી અને અહીંયા કેમ આવતા રહ્યા અને ત્યાં હવે કેમ નથી જતા? ત્યારે આટલી વાત સાંભળીને મહારાણી એટલું કહે છે કે ભૂતિયા દીકરા, એ રજવાડું અમારું હતું અને એ વિશાળ રાજ્યના આ મહારાજ આરામથી આ પ્રજાને સુખે સુખી અને દુઃખે દુઃખી રહેતા હતા, પરંતુ દુશ્મન રાજાઓની એ રાજ્ય ઉપર નજર પડી અને એ મહેલની અજાયબી જોઈ અને પછી તો તેમનાથી રહેવાયું નહીં અને એક રાત્રે ઘણા બધા રાજાઓ ભેગા મળી અને અમારા સુંદરપુર ઉપર આક્રમણ કર્યું. ત્યારે ગુપ્ત માર્ગેથી મહારાજ અને અમારો પરિવાર ત્યાંથી બચીને ચાલી નીકળ્યા અને અમારા સેનાપતિ અને અમારા ઘણાય સિપાહીઓ એમાં મોતને ઘાટ ઉતરી ગયા અને ત્યાર પછી એ રાજ્ય અમે હારી ગયા. પરંતુ મહારાજ ત્યાંથી જીવતા તો પાછા આવી ગયા, પરંતુ એમનો જીવ સુંદરપુરમાં રહી ગયો અને આમ એ રાજ્ય અમે હારી ગયા.
ત્યારે આટલી વાત સાંભળીને bhutiyo કહે છે કે મહારાજ, તમારું રાજ્ય હતું અને દુશ્મનોએ છીનવી લીધું છે, તો તમે એ રાજ્ય પાછું કેમ નથી પડાવી લેતા? ત્યારે મહારાજ કહે છે કે ભૂતિયા, રાજ્ય તો મારે પાછું પડાવવાની ઘણી ઈચ્છા હતી, પરંતુ હવે અમારા સિપાહીઓ હજારોમાં છે અને અહીંયા આરામથી હવે રહેવા લાગ્યા છીએ, તો હવે ખૂન ખરાબા નથી કરવા. અને બીજી વાત તો એ છે કે એ દુશ્મન રાજા પાસે લાખોની સંખ્યામાં સૈનિકો છે, માટે આપણે એમની સામે ના લડી શકીએ. ત્યારે bhutiyo કહે છે કે મહારાજ, હું તમને એ જ કહેવા આવ્યો છું કે હું bhutiyo તમને એમ કહું છું કે હું એ રજવાડું તમને એમની પાસેથી જીતી અને પાછું આપવા માંગુ છું. બોલો, તમે સ્વીકાર તો કરશો ને? ત્યારે આટલી વાત સાંભળીને મહારાજે રાડ પાડી અને એટલું કહ્યું કે ભૂતિયા, ખબરદાર, જો આજ પછી આ વાત કરી છે ને તો હું તને મહેલમાંથી બહાર કાઢી મૂકીશ. અરે હું નથી ઈચ્છતો કે મારા કારણે તારું મોત થાય અને મારે હવે એ સુંદરપુર નથી જોઈતું, અને હું તો અહીંયા આ મહેલમાં પણ ખુશ છું અને ભલે અત્યારે મારું નાનું રજવાડું રહ્યું, પરંતુ મને અહીંયા સુકૂનથી રહેવા તો મળે છે ને. ત્યારે આટલી વાત સાંભળીને bhutiyo બોલ્યો કે ના મહારાજ ના, તમને રાત્રે ઊંઘે ઊંઘ નથી આવતી, પરંતુ તમે તો આ બધું ખાલી મને કહેવા માટે કહો છો અને તમે બધાને સારું મનાવવા માટે આવી બધી વાતો કરો છો. બાકી સુંદરપુર નગર આજે પણ રોજ રાત્રે તમારા સપનામાં આવે છે અને તમે એના વગર અધૂરા છો. પરંતુ મહારાજ, હું તમને વચન આપું છું કે આ bhutiyo જો એક દિવસ એ સુંદરપુરનું આખું એ રજવાડું જીતી અને તમને અર્પણ ના કરું ને તો મારું નામ bhutiyo નહીં. અને આમ આટલું કહેતાની સાથે જ મહારાજ બોલ્યા કે ભૂતિયા, તારે આ મહેલમાં રહેવું હોય તો હવે તારે આ જીદ છોડવી પડશે અને જો તું આ જીદ નહીં છોડે ને તો આવતીકાલે જ હું તને આ મહેલમાંથી બહાર કાઢી મૂકીશ. ત્યારે bhutiyo બોલ્યો કે મહેલમાંથી બહાર કાઢી મૂકવો હોય તો મૂકી દેજો, મને એ વાતનું જરાય દુઃખ નથી, પરંતુ હું આ રજવાડું તો તમને જીતીને પાછું જરૂર આપીશ. આમ કહીને bhutiyo ત્યાંથી ચાલી નીકળે છે. અને આ બાજુ મહારાજ કહેવા લાગ્યા કે હે મહારાણી, હવે આ ભૂતિયાનું શું કરવું? અને એને ખબર નથી પડતી કે આટલી નાની ઉંમરમાં એકલા કેવી રીતે એવડું મોટું રાજ્ય જીતી શકાય? અરે દુશ્મન રાજા પાસે તોપ ગોળા અને લાખોની સંખ્યામાં સૈનિકો છે, કેવી રીતે એમની સામે લડવું? ત્યારે મહારાણી કહે છે કે મહારાજ, bhutiyo જે નક્કી કરે ને એ કરી દેખાડે છે અને આજ દિવસ સુધી તે હાર્યો નથી, તો પછી હવે આપણે એને કેવી રીતે રોકવો? એ કોઈનું માનતો નથી. ત્યારે મહારાજ કહે છે કે આટલી વાર તો તે ભલે કોઈ પણ કામમાં નથી હાર્યો, પરંતુ જો તે સુંદરપુરને જીતવાની વાત કરે છે તો એનું મોત થશે, મોત. બીજો કોઈ માર્ગ એના માટે વધ્યો નથી. અને આમ આટલું કહી અને મહારાજ ત્યાંથી ચાલી નીકળે છે અને bhutiyo પહોંચે છે રાજકુમારની પાસે અને ત્યાં જઈને કહેવા લાગ્યો કે હે રાજકુમાર, આજે તો મહારાજ મારા ઉપર ગુસ્સે થઈ ગયા છે અને ગુસ્સામાં ને ગુસ્સામાં એમણે મને એમ પણ કહી દીધું છે કે ભૂતિયા, હવે પછી જો સુંદરપુર રાજ્યને જીતવાની વાત કરી છે ને તો હું તને આ મહેલમાંથી બહાર કાઢી મૂકીશ. ત્યારે આટલી વાત સાંભળીને રાજકુમાર બોલ્યો કે મહારાજની વાત એકદમ સાચી છે, એમની પાસે લાખોનું સૈન્ય બળ છે અને અત્યારનું સૌથી ભયાનક અને ખતરનાક કોઈ રજવાડું હોય ને તો એ સુંદરપુર છે. માટે ભૂતિયા, એને જીતવાની જીદ મૂકી દે, આપણે એમાં નથી પડવું. ત્યારે bhutiyo બોલ્યો કે રાજકુમાર, મહારાજ ભલે મને આ રાજ્યમાંથી કાઢી મૂકે ને તો હું નીકળી જઈશ અને જંગલમાં રહીશ, પરંતુ હું એ રજવાડું તો જીતી બતાવીશ. ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા, તને તો ખબર જ છે ને કે તારા વગર આ તારો મિત્ર જરા પણ રહી શકતો નથી, અને જો તું આ રાજ્ય છોડીને ચાલ્યો જશે ને તો ભૂતિયા, તારી સાથે સાથે આ રાજકુમાર પણ આ મહેલ છોડીને ચાલ્યો જશે. બાકી ભૂતિયા, મારી વાત સાંભળી લે, આમાં નથી પડવું, અને જો પછી તારી જીદ હોય ને તો આ મહેલ છોડીને જાય ને ત્યારે આ તારા મિત્રને પણ સાથે લેતો જજે. ત્યારે bhutiyo કહે છે કે કાંઈ વાંધો નહીં મારા મિત્ર, હવે તો બંને ભાઈબંધ સાથે રહીશું, પરંતુ સાથે રહી અને તમારા પિતાશ્રીને આપણે આ રાજ્ય જીતી બતાવવાનું છે. અને આમ આ બાજુ મહારાજ હવે બીજા દિવસની વહેલી સવારે દરબાર ભરીને બેઠા છે અને દરબારમાં દરબારીઓને કહે છે કે હે સિપાહીઓ, ભૂતિયાને અહીં બોલાવો, એને હવે મોતનું ભૂત સવાર થયું છે. ત્યારે સિપાહીઓ ભૂતિયાને લઈ અને રાજ દરબારમાં આવે છે અને આવતાની સાથે જ મહારાજ કહેવા લાગ્યા કે હે દરબારીઓ, તમને શું લાગે છે કે હવે આપણે આ આખું નગર મથીને પણ જો સુંદરપુર ઉપર આક્રમણ કરીએ તો શું આપણે સુંદરપુરને જીતી શકાય? ત્યારે બધા કહેવા લાગ્યા કે ના મહારાજ, સુંદરપુરને ના જીતી શકાય, કારણ કે સુંદરપુરનું રજવાડું એ સૌથી શક્તિશાળી રજવાડું છે અને લાખોની સંખ્યામાં એમની પાસે સિપાહીઓ છે અને એમની પહેરેદારી એ ખૂબ જ જોરદાર છે અને હવે આપણે એ રજવાડું તો ના જ જીતી શકીએ. ત્યારે આટલી વાત સાંભળી મહારાજ બોલ્યા કે તો આ bhutiyo એમ કહે છે કે હું એકલો એ સુંદરપુર રાજ્યને જીતી લઈશ અને જીતીને મહારાજને અર્પણ કરીશ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે બધા જ દરબારીઓ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે મહારાજ, તમે પણ શું આવા નાના બાળકની વાતમાં આવી જાઓ છો? કાંઈ આટલું ગંભીર થવાનું ના હોય. અરે આ તો બાળક છે અને જીદમાં બોલી ગયું હશે. ત્યાં તો ભૂતિયાને ગુસ્સો આવ્યો અને bhutiyo બધા જ દરબારીઓની સામે કહેવા લાગ્યો કે હે દરબારીઓ, આજે હું તમારી અને આ મહારાજની સોગંદ ખાઈને કહું છું કે હું ગમે તે કરીશ, પરંતુ સુંદરપુરનું વિશાળ રાજ્ય જીતી અને મહારાજને અર્પણ ના કરું તો મારું નામ પણ bhutiyo નહીં. ત્યારે આટલી વાત સાંભળીને મહારાજ કહે છે કે ભૂતિયા, હજી પણ આ મહેલમાં રહેવું હોય ને તો નિર્ણય બદલી નાખ, અને જો તું તારો નિર્ણય બદલી નાખશે ને તો હું તને રાજકુમારની પાસે રહેવાની છૂટ આપીશ, નહીતર અત્યારે ને અત્યારે મારા સિપાહીઓ દ્વારા તને આ રજવાડામાંથી હાંકી કઢાવીશ. ત્યારે bhutiyo કહે છે કે આમ પણ હું ક્યાં તમારા રજવાડામાં અને આ મહેલમાં રહીને જીવતો હતો? અરે હું તો જંગલમાં રહીને પણ ખુશ છું અને મારે કાંઈ તમારા રાજભોગ ખાવાની એવી આદત પણ નથી. અને જો તમે કહેતા હોય ને તો અત્યારે જ હું આ રાજ્ય છોડીને ચાલ્યો જાઉં છું, પરંતુ મહારાજ મારી વાત યાદ રાખજો, મેં તમને વચન આપ્યું છે તો સુંદરપુર રાજ્ય તો તમને જીતીને જ આપીશ. અને આમ આટલું કહીને bhutiyo આ દરબાર છોડીને ચાલી નીકળે છે અને પછી તે આ મહેલ છોડીને પણ ચાલ્યો જાય છે. ત્યારે આમ કરતાં કરતાં આ દિવસ પૂરો થઈ ગયો અને મહારાજ અને મહારાણી બંને ઝરૂખામાં ઊભા છે અને વાતો કરી રહ્યા છે કે ભૂતિયાએ ખૂબ જ ખોટી જીદ કરી અને એના કારણે આજે તે આ મહેલ છોડીને ચાલ્યો ગયો. ત્યારે મહારાણી કહે છે કે મહારાજ, તમારે ભૂતિયાને સમજાવવો હતો, આટલી જલ્દી એને અહીંયાથી કાઢી નહોતો મૂકવાનો. અરે તમને ખબર તો છે ને કે હું જ્યારે રાજકુમારને લેવા માટે પેલા પીપળના પાસે ગઈ હતી ને ત્યારે રાજકુમારે ભૂતિયાને પણ સાથે લાવવાની જીદ કરી હતી અને એટલા માટે તો હું બંને ભાઈઓને સાથે લાવી હતી. પરંતુ હવે bhutiyo જો અહીંયા આ મહેલમાં નહીં હોય ને તો લાગે છે કે રાજકુમાર હવે ફરી પાછો પહેલાં જેવો થઈ જશે અને ગુસ્સો કરશે, જીદ કરશે અને આ રાજ્ય છોડીને ચાલ્યો જશે. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજ કહે છે કે તો ચાલો આપણે અત્યારે જ જઈએ અને રાજકુમારને મનાવીએ. અને આમ પછી તો મહારાજ અને મહારાણી ચાલતા ચાલતા રાજકુમારના કક્ષમાં આવે છે અને ત્યાં આવીને જુએ છે તો રાજકુમાર પણ ગાયબ છે. અને પછી તો આખો એ મહેલ ફેંદી નાખ્યો તો મહેલમાં રાજકુમારે નથી કે ભૂતિયોએ નથી. ત્યારે આટલી વાત સાંભળીને મહારાણી રડતા રડતા એટલું બોલી કે હે મહારાજ, તમે ભૂતિયાને તો આ મહેલમાંથી કાઢી મૂક્યો, પરંતુ ભૂતિયાની સાથે સાથે આપણો રાજકુમાર પણ ચાલી નીકળ્યો અને બંને હવે એકબીજાના જીવ બની ગયા છે, તો રાજકુમાર પણ ભૂતિયા વગર કેમ રહી શકે? અને આમ રાજકુમાર અને bhutiyo બંને જણા આ મહેલ છોડીને ચાલ્યા ગયા છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.